પવિત્ર અમાસ નિમિત્તે મોરબીના ઐતિહાસિક રફાળેશ્વર મહાદેવ મંદિર ખાતે પિતૃ તર્પણનો મહાપર્વ. આજરોજ પવિત્ર અમાસ નિમિત્તે મોરબી જિલ્લાના ઐતિહાસિક તથા પૌરાણિક શ્રી રફાળેશ્વર મહાદેવ મંદિરે પિતૃ તર્પણનો મહાપર્વ ભક્તિભાવે ઉજવાયો હતો. મંદિર પરિસરમાં ભક્તોનો ઉમંગ અને અદ્ભુત શ્રદ્ધાનો માહોલ જોવા મળ્યો હતો. પુરાણોમાં ઉલ્લેખિત માન્યતા અનુસાર પાંચ પાંડવોએ આ પવિત્ર સ્થળે પોતાના પિતૃઓના આત્મા મોક્ષાર્થે પિંડદાન કર્યું હતું. ત્યારથી આ તીર્થધામ પિતૃ તર્પણ માટે અવિચલ અને પવિત્ર સ્થાન માનવામાં આવે છે. આજરોજ હજારો ભક્તોએ ઉપવાસ સાથે પિંડદાન, તર્પણ તથા પૂંછડે પાણી રેડીને પોતાના પિતૃઓને શ્રદ્ધાંજલિ અર્પી હતી. મોરબી તેમજ આસપાસના વિસ્તારોમાંથી આવેલા ભક્તોની મોટી સંખ્યાઓમાં હાજરી જોવા મળી હતી. મંદિર પરિસરમાં ધાર્મિક ઉર્જા અને ભક્તિભાવનો અવિસ્મરણીય માહોલ સર્જાયો હતો. સ્થાનિક વડીલોનું માનવું છે કે આ પવિત્ર તર્પણ વિધિથી પિતૃ તૃપ્ત થાય છે અને તેમના આશીર્વાદથી વંશને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આજના દિવસે ભક્તોની ભવ્ય હાજરીએ ફરી એકવાર સાબિત કર્યું કે રફાળેશ્વર મહાદેવ મંદિર માત્ર મોરબીનું નહીં, પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રનું પવિત્ર પિતૃતર્પણ તીર્થ સ્થળ છે. અહેવાલ મયુર બાબરિયા, મોરબી.
ઓમ નમો નારાયણ, જય મહાદેવ. હું રફાળેશ્વર મહાદેવનો પૂજારી ગૌતમ ભારતી, જસુ ભારતી. અહીંયા રફાળેશ્વરનો મહાત્મ્ય એવો બહુ મોટો છે કે અહીંયા સ્વયં હું આ શિવલિંગ પ્રગટ થયેલું છે અને અહીંયા પાંચ પાંડવોએ એના પિતૃના જે પિંડદાન કર્યા પિતૃ મોક્ષ માટે, અને એને અહીંયા ભીમનાથ એના હાથે ભીમે બેહાડેલા ભીમનાથ મહાદેવ. આ બહુ વર્ષો પુરાણો ઇતિહાસ છે. અને તેરસ, ચૌદસ, અમા આ ત્રણ દિવસ પિતૃ મોક્ષ માટેનો મોટામાં મોટો આ દિવસ છે. એટલે દર બાર મહિને એટલે એક વર્ષે દર તેરસ, ચૌદસ અને અમાસ આ ત્રણ દિવસ માણસો એટલું અહીંયા આવે છે મેળામાં એના પિતૃને પાણી પાવા માટે. જે અહીંયા સ્વયં પાંડવોએ પણ એના પિતૃને મોક્ષ માટે અહીંયા વિધિ કરેલ. આ વર્ષો પુરાણું મંદિર છે રફાળેશ્વર મહાદેવ, જે આપણે મોરબી સ્ટેટની અંદર આવે છે. જે મેન હાઈવે લાગે national Morbi to Wankaner highway. અને અહીંયા આ ત્રણ દિવસ પછી ભાદરવો મહિનો, જે આખો મહિનો જે પિતૃનો મોક્ષ માટેનો છે, બહારથી એટલા લોકો આવે છે કે અહીંયા એ લોકોને એની પિતૃની વિધિ કરી અને મોક્ષ માટે એ લોકો અહીંયા પોતે એની વિધિ કરે છે અને એનાથી એના પિતૃને મોક્ષ મળે છે. અને આનો ઇતિહાસ અને ચમત્કાર બહુ એવો છે કે તમે આનું વાંચી શકો છો. જય રફાળેશ્વર મહાદેવ. જે આ રફાળેશ્વર મહાદેવનું મંદિર છે એ બહુ પુરાણું છે અને અહીંયા જે આ મેળો દર વર્ષે એટલે શ્રાવણ મહિનાની બાર, તેરસ, ચૌદસ અને અમા આ મેળો એવો કે માણસોને ખૂબ આનંદ થાય અને ત્રણ દિવસ એના પિતૃને અહીંયા પીપળે પાણી રહે. અને આની અંદર ભીમે એના હાથે ભીમનાથ મહાદેવ સ્વયં બેસાડેલા. અને રફાળેશ્વર મહાદેવ જે છે એ એક પ્રાગટ્ય શિવલિંગ છે. અને રીપુ બાલેશ્વર નામનો જે રાજા હતો એ રાજાએ આનું નામ પેલા રીપુ બાલેશ્વર હતું અને એને મંદિર બનાવ્યું. તે પછી આનો જીર્ણોદ્ધાર મોરબી સ્ટેટે કર્યો વાઘજી બાપુએ. વાઘજી બાપુએ અહીંયા ત્યાં રફાળેશ્વર મહાદેવ હતું અને બાજુમાં એને લગધી લગધીરેશ્વર મહાદેવ બેસાડેલા એના હાથે. પછી બાજુમાં મહાકાળી માનું મંદિર છે, એ એના કુળદેવી છે, ભૈરવ દાદાનું મંદિર છે. એ પછી ઓલી સાઈડ વાઘજી ઠાકોર એટલે વાઘેશ્વર મહાદેવ, એ મોરબી સ્ટેટ એના હાથે બેસાડેલા. અને આ મંદિરનો આશરે સો વર્ષ જેવો તો એનો જીર્ણોદ્ધાર કરેલો છે. અને મેળાની અંદર મોટી મોટી રાયડું, મોટી મોટી ફજેતું, માણા પબ્લિક ઓછામાં ઓછું ત્રણ દિવસની અંદર ચાર થી પાંચ લાખ, છ લાખ આટલું પબ્લિક આયા દર વર્ષે. શ્રાવણ મહિનામાં છેલ્લી જે તેરસ, ચૌદસ ને અમાસ હોય છે એ આવે છે અને એના પિતૃને એના અહીંયા પાણી પાય છે પીપળે અને મોક્ષ પામે. આ પાંડવોએ પણ અહીંયા કરેલું. અને તે પછી આવશે ભાદરવો મહિનો. ભાદરવો મહિનો આખો પિતૃ મોક્ષ માટેનો મહિનો. અહીંયા મુંબઈ, દિલ્હી, ઠેઠ અમદાવાદ બહારથી કેટલાય લોકો આવી અને એના પિતૃનું અહીંયા પિંડદાન કરી અને એને મોક્ષ ગતિ અપાવે છે. આ રફાળેશ્વર દાદાનું જે મહત્વ બહુ પુરાણું છે. અહીંયા સર્વ પિતૃનું કાર્ય થાય છે અને અહીંયા તમે આવો એટલે મોક્ષ ગતિ પામે પામે ને પામે છે. જય રફાળેશ્વર મહાદેવ.